નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું મિત્રો. તો આજના વિડીયોમાં વાત કરું છું, 1 કરોડથી વધુ પેન્શન માટે ત્રણ મોટા ખુશખબર લઈને આવી છું મિત્રો. આખરે સરકાર ઝૂકી ખરી મિત્રો? જો તમે સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક છો, તમારા માટે આ વિડીયો ઉપયોગી બનશે. વિડીયો શરૂ કરતા પહેલાં જે વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવે છે, લિંક પણ ડિસ્ક્રિપ્શન મૂકું છું, ઓપ્શન જોઈન થઈ જજો. તમને આ ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે ડીએ, ડીઆર, એચઆરએ અન્યથા કોઈ પણ અપડેટ આવી તો પણ તમને જાણ કરવામાં આવશે. તો આપણી આ ચેનલ એટલે કે મિત્રો GUJARATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન બટન દબાવીને બંને જગ્યાએ અવસર જોઈન થઈ જજો. તો ચાલો યુટ્યુબ ફેમિલી મેમ્બરો, વધારે સમય ન બગાડતા આજના વિડીયોની શરૂઆત કરું છું. તો મિત્રો, 1 કરોડથી વધુ પેન્શન માટે ખુશખબર લઈને આવ્યું છું. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. પેન્શન માટે ત્રણ મોટા સમાચાર આવે છે. પેન્શન માટે ત્રણ સમાચાર જાણવા ખૂબ જ જરૂરી છે. તો ચાલો જાણીએ મિત્રો આ ત્રણ સમાચાર. તો મિત્રો, વિડીયો શરૂ કરતા વોટ્સઅપ ચેનલ બંને છે, બંને બનાવે છે, લિંક પર ડિસ્ક્રિપ્શન મૂકું છું, જોઈન થઈ જજો. તો મિત્રો, સૌપ્રથમ તો ઉત્તર પ્રદેશ સરકારે પેન્શન ભેટ આપી છે. ઉત્તર પ્રદેશ સરકારે પેન્શન ધારકોના હિતમાં એક મોટો નિર્ણય લીધો છે. સૌપ્રથમ 17મી ડિસેમ્બર રોજ પેન્શન અદાલતનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પેન્શન ભાગ લઈ શકે છે અને તેમની પેન્શન સંબંધિત સમસ્યાનું નિરાકરણ મેળવી શકે છે. પેન્શન ડે તે 17 ડિસેમ્બર છે. આ ખાસ અવસર પર પેન્શન ધારકોના હિતમાં ધ્યાનમાં રાખી ઉત્તર પ્રદેશ સરકારે દ્વારા પેન્શન અદાલતનું આયોજન કરવામાં આવ્યું છે. ઉત્તર પ્રદેશના પેન્શન માટે વધુ એક મોટો સમાચાર છે. હવે તેમને પીપીઓ ડિજીલોકર સુરક્ષિત રહેશે. તમારી જાણકારી માટે તમને જણાવી દઈએ કે ઉત્તર પ્રદેશ સરકાર દ્વારા એક મહત્વપૂર્ણ આદેશ જાહેર કરવામાં આવ્યો છે, જેમાં કહેવામાં આવ્યું છે કે નવા વર્ષે એટલે કે 2025થી pension payment orders PPO ડિજીલોકરમાં મૂકવામાં આવશે, જેના કારણે ન તો ગુમાવવાનો ડર રહેશે, ન તો ફાટવાનો ડર રહેશે. પેન્શનનો પીપીઓ ડાઉનલોડ કરી શકશે અને ગમે ત્યાં જોઈ શકશે. રાજસ્થાનના પેન્શન ધારકોને નેશનલ ઇન્ક્રીમેન્ટને ભેટ. આજે રાજસ્થાન સરકારે એક સરકારી આદેશ જાહેર કર્યો છે, જેમાં કહેવામાં આવ્યું છે કે જૂન 2006 પછી 30મી જૂન નિવૃત્ત થયેલા તમામ કર્મચારીઓને 1 જુલાઈ નેશનલ ઇન્ક્રીમેન્ટ લાભ આપવામાં આવશે. આ માટે રાજસ્થાન સરકાર દ્વારા પહેલાથી જ આદેશ જાહેર કરવામાં આવ્યો છે. તો બીજી આદેશ જારી કરવામાં આવ્યો છે, જેમાં તમામ કર્મચારીઓને લાભ આપવા સાથે હવે આ કર્મચારી પણ લાભ આપવામાં આવશે. રાજસ્થાન સિવિલ સર્વિસીસ સરકારી કોલેજના શિક્ષકો, ગ્રંથપાલો, પીટીઆઈ માટે સુધારેલ પગારો નિયમ 2009 અને ત્યારબાદ નિયમો. રાજસ્થાન સિવિલ સર્વિસીસ સરકાર પોલિટેકનિક કોલેજના શિક્ષકો, ગ્રંથપાલો, શારીરિક તાલીમ પ્રશિક્ષકો માટે સુધારેલ પગાર નિયમ 2010, ત્યારબાદ નિયમો. રાજસ્થાન સિવિલ સર્વિસીસમાં diploma in pharmacy course teachers માટે નિયમ 2010 અને ત્યારબાદ નિયમો. રાજસ્થાન સિવિલ સર્વિસીસના સરકારી સંસ્કૃત કોલેજના શિક્ષકો માટે અને રાજસ્થાન સર્વિસીસ સરકારી નોન એન્જિનિયરિંગ પોલિટેકનિક કોલેજ શિક્ષકો માટે સુધારેલ પગાર નિયમ 2013, ત્યારબાદ નિયમો છે. અને રાજસ્થાન સર્વિસીસ સરકારી એન્જિનિયર નોન એન્જિનિયરિંગના પોલિટેકનિક કોલેજ શિક્ષક, ગ્રંથપાલો અને પીટીઆઈ માટે સુધારેલ પગાર નિયમ 2021 અનુસાર. તો આ તો મિત્રો, આઠમા પગાર પંચ રચના સમિતિ રચના National Conference of Central Government Employees and Workers વડાપ્રધાન મોદી એક પત્ર લખ્યું છે, જેમાં તેમણે માંગણી કરી છે કે આઠમા પગાર પંચ રચના કમિટી તાત્કાલિક અસર રચના કરવામાં આવશે, અન્યથા 25 જાન્યુઆરી દેશવ્યાપી હડતાલ કરવામાં આવશે. સાતમા પગાર પંચ રચના ફેબ્રુઆરી 14માં કરવામાં આવી હતી અને તેને 2016માં લાગુ કરવામાં આવી હતી. તે જ રીતે આઠમા પગાર પંચ રચના 2014માં સુધી થવી જોઈએ અને તે અમલ 1 જાન્યુઆરી 2026 સુધીમાં થવા જોઈએ. તો મિત્રો, આ હતી માહિતી. Thank you very much.